તો ગોંડલથી મહત્વપૂર્ણ સમાચાર, એક સગીરને માર મારવાના મુદ્દે આવતીકાલે જે ગોંડલ બંધ રાખવાનું એલાન પાટીદાર સમાજે કર્યું હતું. આખરે સમાચાર એ છે કે આ બંધનું એલાન મોકૂફ રખાયું છે. પોલીસ અને આગેવાનો દ્વારા અલગ અલગ કલમ ઉમેરવાની માંગની જે બાહેધરી છે એ આપવામાં આવી, જે બાદ આ નિર્ણય લેવાયો. યુવકના પિતાએ તમામ સમાજના લોકોનો આભાર વ્યક્ત કર્યો. તો આખરે જયેશ રાદડિયા, ભરત બોઘરા આજે આ સગીરને જોવા માટે હોસ્પિટલ પહોંચ્યા હતા. બીજી તરફ ક્ષત્રિય સમાજના લોકોએ પણ બેઠક બોલાવી હતી અને કહ્યું હતું કે આ મુદ્દાને રાજકીય રંગ અપાઈ રહ્યો છે. પાટીદાર સમાજના એક અગ્રણીનું પણ નામ દીધું કે તેના કારણે આ થઈ રહ્યું છે. આખરે આવતીકાલે ગોંડલ બંધનું એલાન મોકૂફ રખાયું છે.
હું સમીર લક્ષ્મણભાઈ સાટોડિયા. 18 તારીખના જે મારા દીકરા હારે બનાવ બન્યો હતો, તેમાં જે મારી માંગણી હતી અમારા પરિવારની, તેમાં બધાય સર્વે સમાજ મારી સાથે રહીને જે મિટિંગ કરેલી હતી તેમાં જેને બધાએ સાથ સહકાર આપ્યો તેમાં આભાર. બીજા નંબરમાં જે અમારે કલમમાં ઉમેરો કરવાનો હતો તેની પણ બાંહેધરી અમને મળેલ છે પૂરેપૂરી, તો તે બદલ પણ બધાયનો આભાર. અને કાલે જે ધંધા રોજગાર જે બંધ રાખવાની વાત હતી, બંધનું એલાન હતું, તે મોકૂફ રાખેલ છે અને બધાએ ધંધા ચાલુ રાખવા. અને બીજા નંબરમાં બધાય સર્વે સમાજ, સર્વે આગેવાનો, સર્વે નેતાઓ બધાએ મને ફૂલ સહકાર આપેલો છે, તે બદલ આભાર. હું સમીર લક્ષ્મણભાઈ.
સહયોગી આશીષ જોડાશે. આશીષ, આખરે નેતાઓ પહોંચ્યા હોસ્પિટલ, બાદમાં એ આશ્વાસન મળ્યું એટલા માટે આવતીકાલનું બંધનું એલાન મોકૂફ રખાયું. બીજી તરફ ક્ષત્રિય સમાજ જે કહી રહ્યા છે કે આ મુદ્દાને રાજકીય રંગ આપવાનો પણ પ્રયાસ થઈ રહ્યો છે કે વ્યક્તિગત રીતે એક રાજકીય પાટીદાર આગેવાનનું નામ પણ એ લોકો કહી રહ્યા છે, તો ખરેખર આ મુદ્દો ઊભો કરવામાં આવ્યો અથવા તો આમાં કલ્પ્રિટ છે કોણ?
જી, ચોક્કસથી જણાવજો કે જે ગોંડલમાં પાટીદાર સમાજમાં જે સગીર યુવકને માર મારવાનો મામલો હતો તેને લઈને મોટા સમાચાર, નવો વળાંક છે તે સામે આવ્યો છે અને સમગ્ર મામલો હવે થાળે પડતો હોય તેવો નજરે પડી રહ્યો છે. આ મુદ્દે જે આવતીકાલે ગોંડલ બંધનું જે આયોજન કરવામાં હતું, જોકે પૂર્વ કેબિનેટ મંત્રી જયેશ રાદડિયા અને ગુજરાત ભાજપ પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરાની મધ્યસ્થી આ મામલો થાળે પડ્યો હોય તેવું આધારભૂત સૂત્રોથી સાબિત થઈ શકે છે. કારણ કે આવતીકાલે જે ગોંડલ બંધ નહીં રહે અને સમગ્ર મામલે પાટીદારના જે સગીર યુવક છે તેના પિત્ર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. ત્યારે હવે જે આ સમગ્ર મામલો છે, ઉપરાંત જે પાટીદાર સગીર યુવકના જે પિતા દ્વારા પણ મીડિયા સાથે વાતચીત કરવામાં આવી કે તેણે સમાજનો આભાર માન્યો છે અને બીજી તરફ પોલીસ દ્વારા પણ આરોપીઓ વિરુદ્ધ ઘટતી કલમનો ઉમેરો કરવાની બાંહેધરી આપવામાં આવી છે. જી.
આભાર આશીષ સમગ્ર અપડેટ બદલ.